DNTV, a leading local news channel of Vadodara.
ભૂતડી ઝાંપા વિસ્તારમાં ગેરકાયદેસરના દબાણો પર મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી હતી. આ દબાણ શાખા દ્વારા રોડ ઉપર ઊભા રહેલા ગેરકાયદે દબાણો, શેડ, ઓટલા દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં મોટા મોટા દબાણો દૂર કરવામાં આવતા નથી અને નાના નાના દબાણો દૂર કરીને પાલિકા તંત્ર સંતોષ માણી રહ્યું છે. આ કામગીરીમાં સ્થાનિક પોલીસ સ્ટેશનનો સ્ટાફની હાજરીમાં આ ગેરકાયદેસરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
આ ભૂતડી ઝાંપા આપણે આ જે મેદાન છે ત્યાંથી ચાલુ કરવામાં આવેલી છે, જ્યાં શેડને બધું હટાવવાની કામગીરી ચાલુ છે અને આપણે આજનો પ્રોગ્રામ છે આરટીઓ સુધીનો છે.
કેટલા દબાણો દૂર કરવા?
દબાણોમાં જે શેડ છે, બે ત્રણ મોટા મોટા શેડ પણ દૂર કરવામાં આવેલા છે અને લારી, એક જ બે લારી પણ ઉઠાવવામાં આવેલી છે.